ચેક કરો ભાઈ, ગાંધીનગરમાં ડબલ ડેકર. આ છે અમારું ગાંધીનગર. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું અને ટાઈમ વાગી ગયા સાંજના 5:30. આ ઉતાર્યો માલ. તો હવે આપણે અહીંયાથી નીકળીએ. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને આપણે આવી ગયા છે ગાડી ભરવા માટે એશિયન પેઇન્ટમાં અને આપણે માલ ભરવાનો છે ગાંધીનગરનો. તો પાછળ મિત્રો આપણું આઈસર પણ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આપણે નીચે નથી ઉતર્યા, એનું તમને રીઝન બતાવું. જુઓ, પાણી બધી બાજુ પાણી ભરાઈ ગયા છે. પાછળ આપણું આઈસર ભરાય છે. તો આટલા પાણીમાં ક્યાં માણસ ઉતરે નીચે? જોઈ શકો છો તમે, પાણી બધી બાજુ પાણી ભરાઈ જાય છે ભાઈ અમદાવાદમાં વરસાદના. એટલે આપણે નીચે ઉતરાવી પોઝિશન નથી, એટલે આપણે નીચે ઉતર્યા જ નથી. પાછળ જે લેબર છે એ લોકોએ પાટ્ટી ખોલી કાઢ્યું અને ગાડી ભરવાની ચાલુ કરી દીધી. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે, પછી બિલ લઈને નીકળીએ. અને મિત્રો, આપણે આ માલ ભર્યો છે, ખાલી કરવા જવાનું છે ગાંધીનગર. તો બધા વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને અહીંયા પાણી હતું એટલે આપણે અહીંયા ગાડી લગાવી દીધી. તો પહેલાં પેક કરી લઈએ ગાડી. અને આ છે આપણે લાપી અસ્તર કરવાનું પુટ્ટી, તો ગાંધીનગરનો માલ છે. તો પહેલાં પેક કરી લઈએ ગાડી. તો મિત્રો જુઓ, આપણું આઈસર તો ભરાઈ ગયું, આપણે પેક કરી દીધું અને લઈને આવતા રહ્યા પાર્કિંગમાં. તો મિત્રો, હવે વસ્તુ એવી છે કે ગાડી ભરતા ભરતા આપણે ટાઈમ જો કે થઈ ગયા છે 4. હવાની ગાડી લગાવી હતી, અત્યારે બપોર 4 વાગે ભરાઈ. એટલે હવે અત્યારે જઈએ તો એ આપણું આઈસર ત્યાં ખાલી ના થાય, ટાઈમ બહુ જતો રહે ગાંધીનગરમાં. એટલે આપણે જમીને અહીંયા જ સૂઈ જઈશું રાત્રે અને સવારે વહેલા નીકળીશું ખાલી કરવા જવા માટે. તો અહીંયા તો જમીન સૂઈ જઈશું ભાઈ, સવારે નીકળીએ. ગુડ મોર્નિંગ મિત્રો, જય મેલડીમાં. તો મિત્રો જુઓ, કાલે આપણે ગાડી ભરીને ત્યાં આગળ મૂકીને ઘરે જતા રહ્યા હતા અને પછી અત્યારમાં આવીને નીકળી ગયા છીએ. કાલે ગાડી ખાલી થાય એવી નથી, એટલે ત્યાં આગળ ગોડાઉને જ રાખી હતી. તો અત્યારે આવી ગયા ગાડી ઉપર અને આપણે ગાડી રનિંગ કરી દીધી છે. અને અત્યારે આપણે જસ્ટ પહોંચવા આવ્યા છીએ રિંગ રોડ ઉપર, રામોલ ટોલ પ્લાઝા ઉપર. જુઓ, આ આગળ આવશે રામોલ ટોલ પ્લાઝા. તો મિત્રો, આપણે ટોલ ક્રોસ કરી ને ડીઝલ પુરાવાનું છે પહેલાં. તો ટોલ ક્રોસ કરીએ, પછી આગળ જઈને ક્યાંક ડીઝલ પુરાઈએ, પછી ડીઝલ પુરાઈને નીકળીશું આગળ. તો ભાઈ જુઓ, હવે આવી ગયા આપણે ડીઝલ પુરાવા. તો ભાઈ જુઓ, હવે ગાડી આવી છે.
તો ભાઈ જુઓ, અત્યારે આપણે 2-2.5 કલાકના રિંગ રોડના ટ્રાફિક ઝેલ્યા બાદ અત્યારે પહોંચવા આવ્યા છીએ ભાટ ટોલ પ્લાઝા ઉપર. તો જુઓ, મતલબ ભાટ ટોલ પ્લાઝા હજી આગળ છે. આ બધું ભાટમાં જ ગણાય, ગાંધીનગર પહેલા. અને જુઓ, આ છે સાબરમતી નદી. પાણી કઈ એટલા બધા હજુ ભરાયા નથી જોઈએ એવા, જોઈ શકો છો તમે. અને જુઓ મિત્રો, આજે આપણી જોડે ફરવા માટે આવી ગયા છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ ફરવા આવ્યા છે. તમે આવું ચલો ગાંધીનગરની શેર કરાવો આજે. તો પ્રકાશભાઈ પણ જોડે છે. તો આપણે જઈએ હવે ખાલી કરવા માટે ગાંધીનગર. તો આગળ આવે છે ભાટ ટોલ પ્લાઝા અને નદી ઉપર ટ્રાફિક ચાલે છે. તો હવે ટ્રાફિક પાર કરીને નીકળીએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા ભાટ ટોલ પ્લાઝા ઉપર અને ટોલ આપણો કપાઈ ગયો. તો હવે આપણે સફર કરીએ ગાંધીનગર બાજુની. તો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને ગાંધીનગરની શેર કરાવું. તો ભાઈ જુઓ, આપણે રાજધાની ગાંધીનગરમાં એન્ટર કરી લીધી ગાડી અને આ સર્કલ આવ્યું છે. સર્કલનું નામ તો ખબર નહીં, પણ ગાંધીનગર રાજધાની અડાલજ સર્કલ છે. ભાઈ પ્રકાશભાઈ ઓળખી ગયા, અડાલજ વાળું સર્કલ આવી ગયું. તો અહીંયાથી મારે લેવાની છે રાઈટ સાઈડ. તો લઈ લઈએ પેલા ડ્રાઈવર સાઈડ. તો ભાઈ જુઓ, અડાલજ સર્કલથી આપણે રાઈટ સાઈડ લઈ લીધી. આ છે કૈલાસ ધામ અડાલજ અને આપણે ચાલ્યા જઈએ છીએ. હજી આપણે ખાલી કરવા જવાનું છે, લગભગ 22 કિલોમીટર બાકી છે. તો ચાલ્યા જઈએ. અને અહીંયા આગળ પ્રકાશભાઈ ફોન મચેડે છે. પ્રકાશભાઈ, મજા આવે છે ને? શું કહેશો આપણા ઓડિયન્સને? મોજે મોજ. તો પ્રકાશભાઈ તો બેઠા છે, ફોન ચેક કરે છે. તો આપણે ચાલ્યા જઈએ આગળ. તો મિત્રો જુઓ, આપણે જ્યાં ગાડી ખાલી કરવાની હતી ત્યાં પહોંચી ગયા ખાલી કરવા માટે. અને અહીંયા લગાવી દીધું આપણું આઈસર. તો જુઓ, અહીંયા ગાડી આપણે ખાલી કરવાની ચાલુ થઈ ગઈ અને આટલો માલ બાકી છે. લેબર બધા જમવા જશે, જમીન આવે પછી ખાલી કરશે. અને અહીંયા ખાલી કરવાની છે ગાડી. તો જોઈએ કેટલો ટાઈમ લાગશે. અને મિત્રો, આ કિચડ જુઓ તમે, એટલો કિચડ હતો, ગાડી અંદર ફસાઈ જાય એવી હતી. પરાણ પરાણ કરીને ગાડી કાઢી, રેસ કરાવી કરાવીને. અને અહીંયા લગાવ્યું આપણું આઈસર. તો જુઓ તમે ટાયર.
નકરો કિચડ કિચડ થઈ ગયો. ટાયર સ્લીપ મારતા હતા, ગોર ગોર ફરતા હતા. પરાણ પરાણ આઈસર લગાવ્યું છે. અને આ છે બિલ્ડિંગ બને છે, ગાંધીનગરની સાઈડ છે. સાઈડ ઉપર મતલબ આ કોઈ પાર્ટીએ માલ રાખ્યો છે દુકાનવાળાએ, એ ડાયરેક્ટ અહીંયા ડિલિવરી અપાઈ છે. તો અહીંયા ખાલી થાય છે. અને મિત્રો, અહીંયા ગરમી પણ એટલી બધી હતી ને, તો મેં શર્ટ પણ કાઢી કાઢ્યું, ટી શર્ટ કાઢીને ગાડીમાં મૂકી દીધું. અને અહીંયા આગળ બહાર જમવાનું મળતું હતું, તો આપણે જમીન આવતા રહ્યા. તો આપણે જમવાનું પણ પતી ગયું. તો હવે જોઈએ ગાડી કેટલા વાગે ખાલી થાય છે. ખાલી થાય પછી નીકળીએ અહીંયાથી. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું અને ટાઈમ વાગી ગયા સાંજના 5:30. આ ઉતાર્યો માલ. તો હવે આપણે અહીંયાથી નીકળીએ. ચેક કરો ભાઈ, ગાંધીનગરમાં ડબલ ડેકર. આ છે અમારું ગાંધીનગર. તો ભાઈ જુઓ, આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા અને આવી ગયા આપણે હાઈવે ઉપર. જુઓ, આ છે ગાંધીનગરના રોડ રસ્તા અને ગાંધીનગરની હરિયાળી ચેક કરો. વાતાવરણ જુઓ બંને બાજુ. મિત્રો, ગાંધીનગરમાં પ્રકૃતિ પ્રેમી બધા વધુ લાગે છે અહીંયા. અને આપણે આ રસ્તા ઉપર કન્ટિન્યુ ચાલી જવાનું છે. જોઈ શકો છો તમે, રસ્તા પણ એક નંબર છે. આ બધા રસ્તા ઉપર નો એન્ટ્રી એવું લાગે, પણ આડા આવરા રસ્તા જોયેલા હોય તો અવાય, નહીં તો પછી મહેમાની ગણતરી લઈને આવવું જોઈએ, તો પછી 1500 2000 એન્ટ્રીની ગણતરી મૂકીને અવાય એવું છે આ ગાંધીનગર. બાકી આમ બીજી રીતે સરસ છે. અને આ છે આપણી રાજધાની, ગુજરાતની રાજધાની ગણાય ગાંધીનગર. તો ભાઈ જો, આપણે અહીંયા પહોંચી ગયા અત્યારે અડાલજ. હશે અડાલજ ચોકડી. અને મિત્રો, આની અંદર અડાલજની વાવ આવેલી છે. અત્યારે આપણે ટાઈમ નથી, નકર બતાવત તમને જઈને. તો ફરી નેક્સ્ટ ટાઈમ. તો આપણે ગાડી રાખી છે ચા પાણી કરવા માટે, તો ચા પાણી કરીને વધીએ આગળ. તો જુઓ મિત્રો, આપણે પાછળ ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે અડાલજ, અને ત્યાં ચા પાણી કરીને નીકળી ગયા. અને જુઓ, આવી ગયા હાઈવે ઉપર. મતલબમાં હાઈવે તો નથી, આ હજી ગાંધીનગરમાં જ છીએ આપણે અડાલજ બાજુ. અને આ સામે બ્રિજ દેખાય, એની નીચેથી આપણે લેફ્ટ સાઈડ લઈ લઈશું અને ત્યાંથી આપણે પકડવાનું છે લેફ્ટ સાઈડ જઈને આપણો રિંગ રોડ. તો અહીંયાથી લઈ લઈએ પેલા ખાલી સાઈડ. તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા ભાટ ટોલ પ્લાઝા ઉપર. આ છે ભાટ ટોલ પ્લાઝા રિંગ રોડ. અને આ ચેક કરો મિત્રો, હરિયાણ હરિયાણ કે એવું કંઈક લખેલું છે. મસ્ત મૂર્તિ છે પ્રસાદની, શેની છે ખબર નહીં, તો મૂર્તિ બહુ સરસ છે, જોઈ શકો છો.
તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા કોબા સર્કલ. અને આપણે હજુ કન્ટિન્યુ જર્ની સ્ટાર્ટ રાખવાની છે. હજી અહીંયાથી અસલાલી સર્કલ છે આપણે લગભગ 55 કિલોમીટર. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું હજુ. અને આ રસ્તો જતો રહ્યો હિંમતનગર, તો આપણે હિંમતનગર નથી જવાનું, સીધું જ જવાનું છે. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ ઓઢવ ઓવરબ્રિજ ઉપર. જોઈ શકો છો તમે ઓઢવનો નજારો. આ છે ઓઢવ અમદાવાદ. અને આપણે ફ્લાય ઓવર ઉપર ચાલ્યા જઈએ છીએ ઓઢવના. અને મિત્રો, રિંગ રોડ ઉપર ટ્રાફિક એવડું છે ને, દરેક જગ્યાએ ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક બસ. અમદાવાદ સિટી ઓઢવ બાજુ. અને આપણે કન્ટિન્યુ સીધા ચાલવાનું છે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ વસ્ત્રાલ ફ્લાય ઓવર ઉપર. મતલબ આ છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન ઉપર અને નીચેથી ગાડીઓ જાય. ઉપરનું જે છે એ મેટ્રો સ્ટેશન છે આ જે દેખાય એ. તો કંઈ નહીં, ટ્રાફિક તો રિંગ રોડ ઉપર રહેશે જ. તો હવે વધીએ આગળ. તો મિત્રો, ફાઇનલી આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે આપણે જસ્ટ પહોંચી ગયા છીએ અસલાલી સર્કલ. જોઈ શકો છો, અત્યારે આપણે ચાલે જઈએ છીએ રિંગ રોડ ઉપર અને આગળ આવશે અસલાલી સર્કલ. ત્યાંથી આપણે લેવાની છે ખાલી સાઈડ. તો મિત્રો, એ સાથે જ આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. અને બીજો વિડીયો આપણે રહેવાનો છે નાઇટ બ્લોગ, એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.